આજે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અને બધી જ જગ્યાએ એમના વિચારોથી લઈને આદિવાસીઓ અત્યારે ક્યાં પહોંચ્યા છે એ વિષય પર ખૂબ વાત થઈ રહી છે. અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો છે. નેત્રંગમાં એક ભવ્ય કાર્યક્રમ છે, chaitar vasava એ યોજેલો એ કાર્યક્રમ, અને એ કાર્યક્રમ વધારે મહત્વપૂર્ણ અને વધારે ચર્ચામાં એટલે પણ છે કારણ કે બીજી બાજુ ડેડિયાપાડા જે એમનો મત વિસ્તાર છે ત્યાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે. અત્યારે નેત્રંગમાં જે કાર્યક્રમ ચાલી રહ્યો છે દસ વાગ્યાથી લઈ અને એક વાગ્યા સુધીનો એ કાર્યક્રમ છે અને મોટી સંખ્યામાં આદિવાસી વિસ્તારોમાંથી દૂર દૂરથી લોકો ભેગા થયા છે ચૈતર વસાવાને સાંભળવા માટે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે. સવારથી કાર્યક્રમની શરૂઆત થઈ છે અને અત્યારે જ્યારે મંચ પર chaitar vasava હતા તો માત્ર મંચ પર chaitar vasava ન હતા, chaitar vasava સાથે અનંત પટેલ પણ હતા. ભલે એ કોંગ્રેસના ધારાસભ્ય છે પણ દર વખતે જ્યારે આપણે વાત કરીએ કે આદિવાસી એક કેમ છે, આદિવાસીઓ વધારે સંગઠિત કેમ છે, તો એના ઉદાહરણ છે. જ્યારે આદિવાસીની વાત આવે એટલે તમે કોઈ પણ પક્ષના હોય, તમે એક મંચ પર આવો છો, એક વિચાર સાથે લડવા માટે તૈયાર હો છો અને એવા જ દ્રશ્ય અત્યારે નેત્રંગના એ કાર્યક્રમમાંથી દેખાયા જેમાં અનંત પટેલ પણ હતા અને chaitar vasava પણ હતા. chaitar vasava અને અનંત પટેલ આદિવાસીઓને હવે શું કહેશે, શું સંદેશો આપશે એ પણ જોવાનું રહ્યું, કારણ કે એક મંચ પરથી એ જ્યારે બોલી રહ્યા હશે ત્યારે એ માત્ર આદિવાસીઓ માટે બોલી રહ્યા હશે, એ કોઈ પક્ષ કે રાજનીતિ માટે નહીં બોલી રહ્યા હોય. અત્યારે પીએમ મોદીનો કાર્યક્રમ પણ બપોરે ત્યાં શરૂ થશે ડેડિયાપાડામાં, ત્યાંથી શું દ્રશ્ય આવે છે એ પણ ખૂબ રસપ્રદ રહેવાના છે. અત્યારે આદિવાસી વિસ્તારોની રાજનીતિ અને આજના દિવસે આદિવાસી લોકો માટે શું આપે છે પ્રધાનમંત્રી કે પછી સરકાર આદિવાસી માટે શું કરે છે એની વાત મંચ પરથી શું કરે છે એ જોવાનું રહ્યું. નેત્રંગના કાર્યક્રમની ખૂબ ચર્ચા, મોટી સંખ્યામાં લોકો અલગ અલગ ગામડાઓમાંથી ત્યાં આવ્યા છે. એ કાર્યક્રમ પછી એક રેલી પણ યોજાવાની છે. chaitar vasava સાથે યુવરાજસિંહ પણ છે, અનંત પટેલ પણ છે, એટલે પક્ષ બધું જ બાજુ પર મૂકી અને આદિવાસી બે નેતાઓ જે મોટાભાગે આદિવાસી મુદ્દા પર લડતા હોય છે એ બે નેતાઓ ભેગા થઈ અને લડવા માટે તૈયાર છે. આજે મંચ એક છે, બે અલગ અલગ પક્ષના ધારાસભ્ય એક મંચ પર આદિવાસી બની અને ઊભા છે. અનંત પટેલ, chaitar vasava ત્યાંથી શું સંબોધન કરશે એ જોવાનું રહ્યું. બાકી ત્યાંથી નેત્રંગથી જે પણ સમાચારો આવતા રહેશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. આજના દિવસમાં આદિવાસી વિસ્તારોની રાજનીતિમાં બહુ જ બધો બદલાવ અને કાલ ઉઠતા જેટલા પણ કાર્યક્રમ થશે એ આદિવાસી વિસ્તારોના લોકોના માનસ પર બહુ જ બધી અલગ અલગ અસરો છોડીને જવાનું છે. અત્યારે એ બે તસવીરો તમે જોઈ રહ્યા છો, એ બે તસવીર ન માત્ર એ એકતા બતાવે છે પણ આની પહેલા પણ અનંત પટેલ અને chaitar vasava એક સાથે હતા એ પણ, મતલબ પહેલાથી એ લડતા આવ્યા છે એ પણ બતાવે છે કે કોઈ પણ પક્ષ નહીં, કશું જ નહીં, આદિવાસી પહેલા એ વાત ચાલી રહી છે. નેત્રંગથી જે વિડીયોઝ આવશે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.